આજે સૂર્યગ્રહણ અને સોમવતી અમાસનો સંયોગ. આજે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ છે. 5 કલાક 10 મિનિટની અવધિ ધરાવતું આ સૂર્યગ્રહણ ભારતમાં નહીં દેખાય. તો સોમવારનો દિવસ અને અમાસનો સહયોગ સર્જાવવાના કારણે સોમવતી અમાસ કહેવામાં આવે છે, જેથી આજે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. જો કે વર્ષમાં આ સોમવતી અમાસ માત્ર એક અથવા બે જ આવતી હોય છે અને તેનું વિશેષ મહત્વ રહેલું છે.
સોમવતી અમાસ આખા વર્ષમાં બહુ ઓછી આવતી હોય છે. 2થી 3 અમાસ આવતી હોય સોમવતી અમાસ. સોમવાર અને અમાસ એ શિવ પ્રાધાન્ય છે. તો આ સોમવતી અમાસના દિવસે લોકો શિવજીની આરાધના કરે છે, પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃ કાર્ય કરે છે તથા કોઈ કાલસર્પયોગની વિધાન કરાવતા હોય છે તથા મોક્ષ માટેના જે મૃત્યુંજયના જપ પણ કરતા હોય છે. આવું બધું કરવાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે. તો આ સોમવતી અમાસ એ ભગવાન શિવજીનો પ્રાધાન્ય દિવસ છે, એટલા માટે ભક્તો ભાવથી ભગવાનની પૂજા કરે છે અને તેને રીઝવવાનો પ્રયત્ન કરે છે.